એટલે ગાંધીનું ગુજરાત, ગુજરાત એટલે સરદાર પટેલનું ગુજરાત. ગુજરાતની ઓળખ દેશ દુનિયામાં હજારો વર્ષોથી છે. પણ આજે જ્યારે બે હજાર ને પચીસમાં આપણે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે એકઠા થયા છીએ, ત્યારે આપણા બધાની એ જવાબદારી છે કે આપણે જાણીએ કે ગુજરાત કેવું હતું, કેવું છે અને હવે કેવું બનાવવાનું છે. આ ભાજપની આખી ટોળકી બારે માસ ચોવીસ કલાક ટીવીમાં, છાપામાં, રેડિયોમાં, યુટ્યુબમાં, વોટ્સએપમાં, પેટ્રોલ પંપ પર, રેલવે સ્ટેશને, સરકારી બસો ઉપર, તમામ જગ્યાએ બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો, ભાજપ આવ્યું તો વિકાસ થઈ ગયો, ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત, ભાજપ ન હોત તો શું થઈ ગયું હોત. મારે આઠ પાંચ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ ત્રીસ વર્ષમાં ભાંગીને કેવું ભાજપવાળાએ ભૂકો કર્યો એ આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું, એટલું સક્ષમ ગુજરાત હતું કે સોળમી સદીમાં જ્યારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા, ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર ન ગયા, ઝારખંડ નહીં, છત્તીસગઢ નહીં, કેરળ નહીં, આંધ્રપ્રદેશ નહીં, ઉત્તર પ્રદેશ નહીં, હરિયાણા નહીં, રાજસ્થાન નહીં. અંગ્રેજ જેવા અંગ્રેજ સોળમી સદીમાં સોળસો ને આઠની સાલમાં જ્યારે ભારત આવ્યા તો એ ગુજરાતમાં આવ્યા હતા. તો શું લૂમ લેવા આવ્યા હતા કે અહીં સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા? ગુજરાત સોળમી સદીમાં સમૃદ્ધ હતું. તે દિવસે અંગ્રેજોને ખબર હતી કે ગુજરાત સમૃદ્ધ છે, લૂંટવું હોય ભારતને તો ગુજરાત જવું જોઈએ. અંગ્રેજો કહેતા હતા કે ગુજરાત સમૃદ્ધ છે, એટલે સોળમી સદીમાં અંગ્રેજોએ શરૂઆત કરી ભારતમાં આવવાની. એ ગુજરાતથી આવ્યા ને ગુજરાતમાં સુરતમાં આવ્યા. આ ભાજપવાળા એમ કે છે કે ભાજપવાળા ન હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત, ભાજપવાળા ન હોત તો આપણે જીવતા ન રહ્યા હોત. સોળમી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની બે હજાર પચીસની હાલત શું થઈ કે એક ગરીબ માણસે બે કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે, અપમાનિત કરે, આજ આવજો, કાલે આવજો, અંગૂઠો નથી લાગતો, અહીંયા સિક્કો કરાવો, અહીંયા સિક્કો કરાવો, સોગંદનામું કરાવો, ફોટો પડાવો.
ધક્કા ખવડાવે, અપમાનિત કરે, પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને બે કિલો ચાર કિલો ઘઉં ચોખા જેનો હક છે પેટ ભરવાનો, એ હક આપવામાં આવતો નથી. ક્યાં એક જમાનામાં સમૃદ્ધ ગુજરાત હતું. આપણે બહુ આઘું જોવા જવાની જરૂર નથી કે ગુજરાત કેટલું સમૃદ્ધ હતું. અહીં અમદાવાદથી આગળ લોથલ, હડપ્પાની સંસ્કૃતિ, ઈસવીસન પૂર્વે બે હજાર વર્ષ પહેલા ત્યાં સભ્યતા હતી. એટલે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા એક મોટું વિશાળ શહેર હતું લોથલમાં. પોર્ટ એટલે કે બંદર હતું. વિશ્વ વ્યાપાર થતો હતો ત્યાંથી. જહાજો ભરાઈ ભરાઈને દુનિયાના દેશોની અંદર વેપાર થતો હતો અહીં લોથલમાંથી. આજે નહીં કાલે નહીં, પાંચ હજાર વર્ષ પહેલા એ વિશ્વ વેપાર બિહારથી નહોતો થતો, મહારાષ્ટ્રથી નહોતો થતો, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશથી નહીં, ગુજરાતના અમદાવાદના લોથલના પોર્ટ ઉપરથી વિશ્વ વેપાર પાંચ હજાર વર્ષ પહેલા થતો હતો. આજ શું થાય છે કે આજ ગુજરાતના એક દીકરાએ ગુજરાત મૂકીને, ભારત મૂકીને બે નંબરમાં અમેરિકા જવું પડે છે. એક જમાનામાં અમેરિકાથી, ઇંગ્લેન્ડથી અંગ્રેજો અહીંયા સુરત આવતા હતા અને આ ભાજપે ત્રીસ વર્ષ એવી સરકાર ચલાવી, એવી સરકાર ચલાવી કે જમીનો વેચીને, લોનો લઈને, ઉછીના લઈને, લેણું કરીને જલ્દી ગમે તેમ કરીને અમેરિકામાં ઘૂસી જઈએ અને લીગલ વિઝા ન મળે તો મેક્સિકોની બોર્ડર ઉપરથી પણ ડંકી મારીને માણસ જવા તૈયાર છે. શું કામ? કે આ ભાજપની આઠ પાંચ ટોળકીએ ગુજરાતને ભાંગીને ભૂકો કરી નાખ્યું છે. એટલે ગુજરાતી માણસ બહાર જવા માટે લાચાર બન્યો છે, મજબૂર બન્યો છે કે ક્યાં જવું. ડંકી મારીને ઠંડા પ્રદેશોની અંદર હાડ થીજી જાય. ગુજરાતના ઘણા એવા છોકરાઓ, વ્યક્તિઓ હતા જે અમેરિકાની બોર્ડર ક્રોસ કરતી વખતે ઠંડીમાં ઠૂંઠવાઈને મરી ગયા. વાત સાચી છે કે ખોટી? એક જમાનામાં અંગ્રેજો અહીંયા આવતા હતા, ભલે લૂંટવા, પણ લૂંટાય એવો કઈ માલ હતો તો અહીંયા આવતા હતા ને. એ અહીંયા આવીને ક્યાં મુજરો કરવાના હતા? એક જમાનામાં અંગ્રેજો પણ લૂંટી શકે એટલો માલ, મિલકત, ખજાનો ગુજરાતમાં હતો. આજ ગુજરાતના દીકરાએ જમીનો વેચીને, લેણું કરીને વિદેશોમાં જવું પડે છે બે નંબરના રસ્તે. amit shah અને સંઘવીને, પાટીલને શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ આ ગુજરાતને આબાદ કરવા માટે. કેવી સરકાર આવી અને કેવું ગુજરાત બનાવ્યું. એક જમાનામાં વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી, અમારા ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં.
વલભી વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, નાલંદા વિદ્યાપીઠ હતી એ બિહારમાં આપણા ભણવામાં આવે છે કે ક્યાં નાલંદા વિદ્યાપીઠ, ક્યાં વલભી વિદ્યાપીઠ, કે જેની અંદર વિશ્વ સ્તરીય શિક્ષણ આપવામાં આવતું હતું. ઈ વલભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી. અને આજ આ ભાજપની આઠ પાંચ ટોળકીએ ગુજરાતની ઉપર શિકંજો પકડ્યો છે. અને શિક્ષણની શું હાલત થઈ કે સરકારી શાળામાં માસ્તર નહીં, સરકારી શાળામાં દિવાલો નહીં, ઓરડાઓ નહીં, કોમ્પ્યુટર નહીં, કોમ્પ્યુટરનો શિક્ષક નહીં, વ્યાયામનો શિક્ષક નહીં. પ્રાઇવેટમાં ભણાવવા જાવ તો લાખો કરોડો રૂપિયા ફી માગે, ફી નો આપો તો બાળકને ભણવા ન દે. ક્યાં ગુજરાતમાં વલભી વિદ્યાપીઠ હતી ને ક્યાં ભાજપની ટોળકીએ શિક્ષણને ખાડે નાખ્યું. અને છતાંય આ ગુજરાત મેં બનાવ્યું છે એવો દાવો કરે છે ભાજપના માણસો. દોસ્તો, ભૂલ માત્ર ભાજપની નથી, વિચારવાનું આપણે બધાએ છે કે આ પાપ કોના હાથે થયું છે, કઈ આંગળીએ ભાજપનું બટન દબાવ્યું છે, એ આંગળીએ પણ પાપ કર્યું છે, એ વિચારવાનું આપણે બધાએ છે. આજ જો ઝૂંપડા તોડવાની નોટિસ આવતી હોય તો દોષ માત્ર ભાજપનો નથી કાઢવાનો, દોષ એ વ્યક્તિનો કાઢવાનો છે કે ઝૂંપડા તોડવાની નોટિસ આવે એ પહેલા ભાજપનો અહંકાર તોડવા માટે કેમ મત કોઈએ ન આપ્યા, એ વ્યક્તિનો પણ દોષ છે. અને હજુ આપણી પાસે રસ્તો છે કે આપણું ઝૂંપડું તૂટે કે ભાજપનો અહંકાર તૂટે, એ નિર્ણય આજની સભામાંથી કરીને ઊભું થવાનું છે. ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, પણ લોકો ભાજપનું બટન દબાય આવે છે. કોઈ લોભથી દબાવે, કોઈ લાલચથી, કોઈ ડરના કારણે, કોઈ હિન્દુ મુસલમાન પાકિસ્તાનના નામે બટન દબાય આવે ભાજપનું. પાકિસ્તાન તો બરબાદ થાય ન થાય, પણ આપણે ને આપણે ભાજપની વાહે બરબાદ થઈ ગયા છીએ. મત તો આપ્યો તો પાકિસ્તાનને બરબાદ કરી નાખશે, પાકિસ્તાનને તો કાંઈ થયું નહીં, તો છે ભિખારીને રહેવાનું ભિખારી, પણ આપણને રોડ ઉપર લાવી દેવાની કોશિશ ભાજપવાળા કરે છે. આંખ આપણી ખુલવી જોઈએ દોસ્તો. આપણે વિચારવાનું છે કે આ ગુજરાત આપણું છે, ભાજપનું નહીં, જનતાનું ગુજરાત છે. આ ગુજરાતને કોણે બનાવ્યું? આ ગુજરાતને ગુજરાતના ખેડૂતે બનાવ્યું, આ ગુજરાતને ગુજરાતના મજૂરોએ બનાવ્યું, આ ગુજરાતને ગુજરાતના મિલ મજૂરોએ બનાવ્યું. આ ગુજરાતના પાયામાં નાના માણસનો પરસેવો રેડાયો, લોહી રેડાયું, અને પરસેવા અને લોહીના પાયા પર ગુજરાત બન્યું. એ બનેલા ગુજરાતનું ભાજપે લોહી ચૂસ્યું, એ બનેલા ગુજરાતને ભાજપે લૂંટ્યું, અને લૂંટી લૂંટીને ભાજપ એટલા પૈસા કમાણું, એટલા પૈસા કમાણું કે જીલે જીલે ભાજપના કાર્યાલય, સીટ વગરની સાયકલો લઈને ભાજપના જે લફંગા ફરતા હતા એ આજે ફોર્ચ્યુનરોમાં આટા મારવા માંડ્યા. અને આજથી વીસ વર્ષ પહેલા જે માણસ મજૂરી કરતો હતો એની બીજી પેઢી પણ આજે મજૂરીને મજૂરી જ કરે છે. આ ગુજરાતને ફરીથી બદલવાનું, ગુજરાતમાં પરિવર્તન લાવવાનું કામ આપણું છે, જવાબદારી આપણી છે, એ ડ્યુટી આપણી છે. દોસ્તો, દાવાઓ બહુ મોટા મોટા થઈ રહ્યા છે.
કે ક્યાં આપણું ગુજરાત કે જ્યાં મથુરાથી ભગવાન શ્રી કૃષ્ણ આમ નેજવું માંડીને નજર માંડે કે ક્યાં જાવ તો એને દ્વારકાનો દરિયો દેખાય, ગુજરાત દેખાય, કાઠિયાવાડ દેખાય, એવું રૂડું આપણું ગુજરાત હતું. માનનીય ishudanભાઈ gadhvi આપણી વચ્ચે પધાર્યા છે, એમનું જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ. માનનીય શ્રી ishudanભાઈ gadhvi. કે આ ગુજરાતમાં, ગુજરાતના પાયામાં તમામ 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 લોકોએ પોતાનો પરસેવો રેડ્યો. આપણે એક વિચાર કરીએ કે ઓગણીસો ને સાઠ થી લઈને બે હજાર ને પચીસ સુધીમાં આ કેટલો વિશાળ લાંબો ગાળો પડી ગયો. સાઠ વર્ષનો લગભગ ગાળો પડી ગયો. સાઠ વર્ષ થયા ગુજરાત બન્યા એને સળંગ ત્રીસ વર્ષ સુધી, સાઠ થી લઈને લગભગ પંચાણું સુધી કોંગ્રેસની સરકારો આવી. આ છેલ્લા ત્રીસ વર્ષથી સળંગ ભાજપની સરકાર આવે છે. બે હજાર બે માં narendra modi પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને બે હજાર ચૌદમાં તો એ પ્રધાનમંત્રી પણ બની ગયા. એટલે બે હજાર બે થી બે હજાર ચૌદ જો ગણીએ તો બાર વર્ષ થાય. ગુજરાતે ભાજપને ત્રીસ વર્ષ આપ્યા. એ ત્રીસ વર્ષમાં ગુજરાતને કંઈ ન મળ્યું, પણ ગુજરાતનો મત લઈને બાર વર્ષની અંદર narendra modi તો વડાપ્રધાન બની ગયા. ગુજરાતને લૂંટ્યું એટલું, એટલા પૈસા બનાવ્યા અને એ પૈસાથી કેન્દ્રની સરકારમાં બેસી ગયા. અને ત્રીસ વર્ષથી આપણે હજુ લાઈનમાં ઊભા છીએ. ક્યારેક આધાર કાર્ડની લાઈન, ચૂંટણી કાર્ડની લાઈન, આવકના દાખલાની લાઈન, જાતિના દાખલાની લાઈન, રેલવેની ટિકિટ લેવાની લાઈન, બસ સ્ટેન્ડમાં લાઈન, સરકારી મૂતળીઓમાં લાઈન લાગી છે. અત્યારે તો ક્યાં લાઈન નથી? આપણને લાઈનમાં ઊભા રાખવા સિવાય કંઈ કામ કર્યું નથી. દોસ્તો, વિચારવાનું આપણે છે. ભાજપને એવું લાગી ગયું છે કે ગુજરાત એટલે લૂંટવાનું લાયસન્સ ભાજપનું, ગુજરાત એટલે પબ્લિકને ગમે તેમ લૂંટો, ટાણે મત તો ભાજપને જ આપી જશે, એવું ભાજપવાળાએ માની લીધું છે. દોસ્તો, બદલાવનો સંકલ્પ લઈને, પરિવર્તનનો સંકલ્પ લઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો, બહુ પ્રેમ આપ્યો, બહુ પ્રેમ આપ્યો. ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ ત્રીજી પાર્ટીને ન મળ્યા હોય એટલા મત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતના ખેડૂતો, ખેતમજૂરો, વેપારીઓ, વિદ્યાર્થીઓ, બહેનો, દલિતો, આદિવાસીઓ બધાએ ખૂબ મત આપ્યા. એ બદલ હું બધાયનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો. પણ આ તો લડાઈ ચાલુ થઈ, પૂરી નહીં. બે હજાર બાવીસમાં મળેલા ચૌદ ટકા મત આમ આદમી પાર્ટીને મળેલા ચૌદ ટકા મત એ લડાઈનું એંધાણ છે કે બાવીસમાં ચૌદ ટકા મત મળે તો સંઘર્ષના દમ પર, સંકલ્પના દમ પર બે હજાર ને સત્યાવીસમાં ચાલીસ ટકા મત પણ ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીને મળી શકે છે દોસ્તો. અને એ સંઘર્ષની શરૂઆત, એ સંકલ્પ લેવાનો દિવસ એટલે આજનો આ ગુજરાતનો સ્થાપના દિવસ. આજે માત્ર ગુજરાતની નહીં, આપણા બધાના ભવિષ્યની પણ સ્થાપના આજે અહીંથી કરીને જવાની છે કે આવનારા દિવસોનું ગુજરાત કેવું હશે. એક જમાનામાં મેં કીધું એમ દેશ દુનિયામાંથી લોકો ગુજરાતમાં આવતા, આજે અહીંથી ભાગો ભાગો થઈ ગયું છે. કોઈ અમેરિકા જાય છે, કોઈ ઇંગ્લેન્ડ જાય છે, અને હારી હરાએ કોઈ નથી જાતું, લાચારીમાં બધાએ જવું પડે છે. જ્યાં સતીઓના, જતીઓના, યોગીઓના, ઋષિઓના, સંતોના બેહણા હોય એવા ગુજરાતની અંદર આપણા ગુજરાતની એક દીકરી સરકારી નોકરી માગે, એમ કે કે મને સરકારી શિક્ષિકાની ભરતી કરો, એમ કે કે મહિલા લોકરક્ષકની ભરતી કરો, એમ કે કે દીકરીઓ માટેની સરકારી ભરતીઓ લાવો, એ આંદોલન લઈને સત્યાગ્રહ છાવણી પર દીકરીઓ ગુજરાતની બેઠી હોય તો ભાજપની પોલીસ એને દંડા મારી મારીને ભગાડે અને ભાજપનો હર્ષ સંઘવી નફ્ફટ થઈને દાંત કાઢે વિધાનસભામાં, આ આપણું ગુજરાત નથી, આ આપણું ગુજરાત હોઈ ન શકે. આ તો મહિલાઓની મર્યાદા જાળવવા વાળું ગુજરાત છે, આ તો મહિલાઓને આદર સન્માન આપવા વાળું ગુજરાત છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમંતે તત્ર દેવતા, કે જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં ઈશ્વરનો વાસ થાય છે. એ સંસ્કૃતિના માણસો એટલે ગુજરાત. અને એ ગુજરાતમાં અમરેલીની અંદર ભાજપના ગુંડાઓએ એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢ્યું. જાણે મોટા આતંકવાદીઓનું, ગુંડાઓનું સરઘસ નીકળે એવી રીતે એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને ભાજપના હર્ષ સંઘવીએ વિધાનસભાની અંદર સરઘસ કઢાવનાર ભાજપના ધારાસભ્યને શાબાશી આપી કે બહુ સારું કામ કર્યું. ગુજરાત આ નથી, ગુજરાત આ હર્ષ સંઘવીનું ગુજરાત નથી, આ પાટીલ જેવાઓનું ગુજરાત નથી, આ ગાંધી, સરદાર, કૃષ્ણકુમાર સિંહજી જેવા મહાપુરુષોનું ગુજરાત છે. આપણે બધાએ આ ગુજરાતને ભાજપથી બચાવવાનું છે દોસ્તો. આ સંકલ્પ દિવસ છે, આ સ્થાપના દિવસ છે કે હવે પછીનું ગુજરાત કેવું બનશે. એક નાના માણસની વાત નથી સંભળાતી. તમે વિચાર કરો કે જમીનનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય કે શિક્ષણનો પ્રશ્ન હોય કે વિધવા સહાયનો પ્રશ્ન હોય કે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવાની હોય, ધક્કા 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 ધક્કા. હું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો?
ધક્કા ખાધા વગર, અને ધક્કા ખાઈને કામ નથી થતું. પચાસ ધક્કા ખાધા પછી જો મારું કામ થતું હોય તો હજુય વાંધો નથી, પણ ગમે તેટલા ધક્કા ખાવ, છેલ્લે સરકારી માણસો ભાજપના રાજમાં નફ્ફટ થઈને કહી દે છે કે થાય કરી લેજો, જાઓ, નથી કરવું તમારું. શું કામ? કે સત્તાનો અહંકાર ભાજપમાં આવી ગયો છે, સત્તાનો ઘમંડ એનામાં આવી ગયો છે. અને ઘમંડ કોણે લાવવા દીધો? ક્યાંક આપણે બધાની થોડી થોડી ભૂલ છે, આપણે તે ટાણે કટાણે એને મત આપી આવ્યા છીએ. એ આપણી ભૂલ આપણે સ્વીકારવી પડશે કે ગુજરાત ભાજપે બરબાદ કર્યું છે, એમાં ક્યાંક આપણો ફાળો છે. ખાલી એક હાથે તાળી નથી પડી, પણ સંકલ્પ આજે એ લેવાનો છે કે મેં જે ભૂલ કરી છે ભાજપના હાથમાં ગુજરાત સોંપવાની, એ ભૂલ હું સુધારીશ અને આપણા જેવા નાના માણસોના હાથમાં ગુજરાતની જવાબદારી સોંપીશ. એ સંકલ્પ અહીંથી આપણે બધાએ લઈને જવાનો. દોસ્તો, આમ આદમી પાર્ટી કોની પાર્ટી છે? કઈ પાર્ટી છે? કોણે બનાવી? શું કામ બનાવી? કોના માટે બનાવી? આમ આદમી પાર્ટી આપણા જેવા, મારા જેવા, તમારા જેવા નાના નાના માણસો, ગરીબ પરિવારના માણસોની પાર્ટી છે. ભાજપ એ રૂપિયાવાળાની પાર્ટી છે. કરોડપતિ હોય, અબજોપતિ હોય, ઉદ્યોગપતિ હોય, બે નંબરના ધંધા કરીને ખૂબ રૂપિયા કમાયો હોય, એની પાર્ટી ભાજપ છે. જેના બાપા નેતા હોય, દાદા નેતા હોય, કાકા નેતા હોય, ફઈ નેતા હોય, હાડુભાઈ નેતા હોય, વેવાઈ નેતા હોય, એવા લોકોની પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે. પણ જેના હગામાં કોઈ નેતા ન હોય, જેના ખિસ્સામાં રૂપિયા ન હોય, પણ જેના દિલમાં ગુજરાત માટે, ભારત માટે દાજ હોય, બળતરા હોય, ચિંતા હોય, એ માણસની પાર્ટી કઈ? જેને દેશની સેવા કરવી હોય પણ ખિસ્સામાં રૂપિયા ન હોય, ભાજપ ભાવ ન પૂછે, કોંગ્રેસ ભાવ ન પૂછે, એ નાના માણસની પાર્ટી કઈ આ ભારતમાં? તો એનો જવાબ દિલ્હીની રામલીલા મેદાનમાંથી આવ્યો કે નાના માણસોની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. દેશના દિલમાંથી નીકળેલો આ જવાબ છે. કેજરીવાલ મહાન નથી, કેજરીવાલ ધારે તો કાંઈ ન થાય, પણ દેશના કરોડો નાના લોકો જો ધારે, સંકલ્પ કરે કે ભારતને બદલીશ, ગુજરાતને બદલીશ, તો નાના માણસોના સંકલ્પના બળની સામે ભાજપનું પૈસાનું બળ ટૂંકું પડે, એનું સત્તાનું બળ ટૂંકું પડે. દોસ્તો, એ સંકલ્પ આપણે લેવાનો છે. કરોડો લોકોએ સંકલ્પ લીધો દેશમાં કે બહુ થઈ ગઈ રૂપિયાવાળાની ગુલામી, બહુ થઈ ગઈ ગુંડાઓની ગુલામી, ભાઈ અમારું કોક સાંભળે એવો માણસ લઈને આવો રાજનીતિમાં. અને સાંભળે એવો માણસ એટલે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીમાં કોણ જોડાયું છે? કોઈ રિક્ષા ચલાવે છે અને કલાક જે સમય મળે છે એ સમયે આમ આદમી પાર્ટીને આપે છે. કોઈ પ્રાઇવેટ નોકરી કરે છે અને થોડોક સમય બચે એ આમ આદમી પાર્ટીને આપે છે. કોક માણસ મજૂરી કરે છે ખેતરોમાં, સાંજે એક કલાક મળે તો એ આમ આદમી પાર્ટીના મેસેજ ફોરવર્ડ કરીને સેવાનું કામ કરે છે.
કોણ છે આમ આદમી પાર્ટીમાં? એક નાનો માણસ, ગરીબ માણસ, લાચાર માણસ, મજૂર માણસ, છેવાડાનો માણસ, અને છેવાડાના માણસના સપના લઈને, છેવાડાના માણસનું ઉત્થાન કરવાનો સંકલ્પ લઈને નીકળે છે આમ આદમી પાર્ટી. દોસ્તો, ગુજરાતનું ભલું કરવાની તક ગુજરાતની જનતા આપે એવી આશા અમારા દિલમાં છે. અમે બધા કોણ છીએ? બહુ મોટા મોટા તોપ હોત, પૈસાવાળા હોત તો થોડા અહીંયા હોત, એ તો ભાજપમાં હોત. અમે પણ તમારી જેમ એક નાના ઘરમાંથી, નાના પરિવારમાંથી આવતા વ્યક્તિઓ છીએ. હું તો દૂર એક કાઠિયાવાડના નાના એવા ગામના ખેડૂત પરિવારમાંથી આવતો વ્યક્તિ છું. ક્યાં ખેતરોમાં સીમમાં ધૂળ ઢેફા સાથે ફરતા હતા, ઢેફા ભાંગતા હતા, કપા વીણતા હતા, મજૂરીઓ કરતા હતા. અને અચાનક દિલમાં એવું દર્દ થયું કે કાયમ આપણે ઢેફા ભાંગવાના અને ભાજપવાળા આપણા ઢીંઢા ભાંગે, આ વસ્તુ ગુજરાતમાં ન ચાલે. અને મેં સંકલ્પ કર્યો કે હું ભલે નાનો માણસ છું, ભલે ગામડાનો માણસ છું, ભલે મારી પાસે પૈસા નથી, ભલે હું બાહુબલી માણસ નથી, પણ મારો સંકલ્પ હું એવડો મોટો લઈશ, એવડો મોટો સંકલ્પ લઈશ કે ભાજપ જેવા ભ્રષ્ટાચારી પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી હલાવી નાખીશ, એવો સંકલ્પ લઈને અમે આમ આદમી પાર્ટીમાં આવ્યા દોસ્તો. અને આ સંકલ્પના બળ ઉપર અમે ચાલીએ છીએ. બહુ નાના માણસો છીએ, અહીં બેઠા એ બધાય નાના માણસો છે, પણ એની પીડા છે એ કોના માટે છે? લોકો માટે, ગુજરાત માટે, ગરીબો માટે, સામાન્ય પરિવારના, એમ કહેવાય કે માંડ માંડ જીવનના બે છેડા ભેગા કરતા હોય એવા લોકો માટેનો આ આ પરિવાર છે. હું ગુજરાતના સૌ લોકોને આ ફેસબુકના માધ્યમથી આખું ગુજરાત સાંભળે છે, હવને મારી વિનંતી છે કે ભાઈ જાગો, જગાડો અને જાગૃત બનીને ગુજરાતમાંથી ભાજપને હવે ભગાડો અને આ ગુજરાતને ભાજપથી બચાવો. આ ગુજરાતને ભાજપની કાળી નજર લાગી છે, આ ગુજરાતને ભાજપની કાળી નજર લાગી છે, એનાથી બચાવો. જે દિવસે ગુજરાતની સ્થાપના થઈ તે દિવસે ઇન્દુલાલ યાજ્ઞિક, ઇન્દુ ચાચા, એણે આ ગુજરાતનો પાયો નાખેલો, એણે આ ગુજરાતનું દીપ પ્રાગટ્ય કરીને ગુજરાતને બનાવેલું. સપનું શું હતું એમને? માણસાઈના દીવા નામની એમણે નવલકથા લખેલી છે. એ નવલકથામાં દેવી પૂજક સમાજની વાત લખેલી છે. અને એ ગુજરાત જ્યારે બન્યું, એ ગુજરાતની પહેલી અગરબત્તી કરી, પહેલો દીવો કર્યો, પહેલું જેણે વચન આપ્યું, એ ઇન્દુ ચાચા એવું કીધેલું કે મહારાષ્ટ્રથી, મુંબઈથી અલગ પડેલું ગુજરાત હવે છેવાડાના માણસો સુધી પહોંચશે. ગામડાનો માણસ હોય કે ચાલીમાં છેલ્લા ઘરે રહેતો માણસ હોય કે ગરીબમાં ગરીબ માણસ હોય, તેના સુધી આ ગુજરાતનો ધબકતો આત્મા પહોંચશે, એવું સપનું ઇન્દુલાલ યાજ્ઞિકે ગુજરાત બન્યું ત્યારે જોયું હતું. આજ શું હાલત છે?
કે રૂપિયાવાળા લોકોનું સંભળાય છે, રૂપિયાવાળાની સરકાર, રૂપિયાવાળાનો અધિકારી, રૂપિયાવાળાનો નેતા, અને ગરીબનો તો કોઈ જીવે છે કે મરી જાય છે હાલ પૂછવા વાળો માણસ નથી. દોસ્તો, આ ગુજરાતમાં કેવા કેવા મહાપુરુષો થયા. સિદ્ધરાજ જયસિંહ જેવા રાજાઓ થયા અને ન્યા તે પાટણમાં વીર મેઘમાયા થયા કે જેને પોતાનું બલિદાન જીવનનું આપી દીધું ને ગામને પાણી પાયું. ક્યાં વીર મેઘમાયા આપણા ગુજરાતમાંથી? અને તે દિવસે એણે બલિદાન આપ્યું અને બલિદાનના સંકલ્પથી ગુજરાત બન્યું. અને એ ગુજરાતની અંદર એક ભાનુભાઈ વણકર નામના મહેસાણાના વ્યક્તિએ દલિતોને જમીન મળે એ માટે આત્મવિલોપન કરવું પડ્યું, જાતને હળગાવી દીધી. તો પાટીલ જેવા, સંઘવી જેવા નફ્ફટ માણસોને સહેજે ફરક ન પડ્યો. એક માણસ સચિવાલયની અંદર હળગીને મરી ગયો. એક વીર મેઘમાયાના બલિદાનથી બનેલું ગુજરાત, અને એ ગુજરાતના ભાજપના રાજમાં એક ભાનુભાઈ વણકરે આત્મહત્યા કરવી પડે. કઈ દિશામાં ગુજરાત ગયું, કઈ દિશામાં ભાજપ ગુજરાતને લઈ ગયું એ ચિંતા કરવાનો, ચિંતન કરવાનો આપણા બધાનો ફરજ છે, આપણા બધાની ફરજ છે, આપણી જવાબદારી છે. દોસ્તો, કહેવા બેસીએ તો ઘણું કહી શકાય એમ છે, પણ ટૂંકી વાતનું બધાય સમજી જાય કે દોસ્તો, આપણા બધાએ સંકલ્પ લેવાનો છે, આપણે નક્કી કરવાનું છે કે આ ગુજરાત બે હજાર સત્યાવીસમાં કઈ દિશામાં આગળ વધશે, આ ગુજરાતની જનતાની સુખ શાંતિ અને સલામતી માટે કેવી વ્યવસ્થા હશે. આ અમદાવાદમાં છાસવારે ગુંડાઓ, લુખ્ખાઓ, બુટલેગરો બેફામ બનીને રોડ ઉપર ફરે, તલવારો લઈને નીકળી જાય ને પોલીસની પીસીઆર ઉપર તલવારો મારે, એ સીન અહીંયા બાપુનગરમાં જ આપણે જોયા છે. ડ્રગ્સની ગોળીઓ પી પીને ગમે ત્યાંથી ગાડીઓ ચલાવે, ગમે તેની ઉપર ગાડીઓ ચડાવી દે. ક્યાંક રક્ષિત નીકળે, ક્યાંક તક્ષ પટેલ નીકળે, ક્યાંક વિસ્મય પટેલ નીકળે, કોઈ નબીરો ગાડી લઈને નીકળે ને આપણી જેવા નિર્દોષને કચડી મારે, એની ફરિયાદ કયા ભાજપવાળાને કરવાની? દોસ્તો, જાગવાની આપણે બહુ જરૂર છે. આજે ગુજરાત પોકારે છે, ગુજરાતનો આત્મા પોકારે છે, ગુજરાતનું જમીન પોકારે છે કે જાગો ગુજરાતીઓ, જાગો ગુજરાતીઓ, અને આ ભાજપને ભગાડો મારા વાલા ગુજરાતીઓ. એવું ગુજરાત આપણને પોકારી પોકારીને કર્યું. દોસ્તો, તમે બધાય જાગો. ઈશ્વર આપણને ખૂબ બળ આપે, ભગવાન આપણને શક્તિ આપે કે આપણે ગુંડાઓ સામે, તાકાતવાળા લોકો સામે લડી શકીએ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.